અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામના ખેડૂતે પોતાના ખેતરમાં પડતર જગ્યા અને ગેટ પાસે દુર્લભ ગણાતી કૌરવ પાંડવ ફૂલની વેલની વાવણી કરી છે. કૌરવ પાંડવ ફૂલમાં મહાભારતના તમામ મહત્વના પાત્રો સમાયેલા હોવાનું લાગે છે. આ ફૂલને કૃષ્ણ કમળના નામથી પણ ઓળખાય છે. ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણને વિશેષ ચડતા આ અલભ્ય ફૂલોએ ભારે આકર્ષણ જમાવ્યું છે.
કૃષ્ણ કમળને વિશ્વના સૌથી સુંદર ફૂલોમાંથી એક માનવામાં આવે છે. તેને અંગ્રેજીમાં પેશન ફ્લાવર તરીકે પણ ઓળખવામાં આવે છે અને કેટલાક લોકો તેને જુનૂન ફૂલ તરીકે પણ ઓળખે છે. હિન્દુ ધર્મમાં આ ફૂલનું ખૂબ મહત્વ છે. ત્યારે અંકલેશ્વરના અંદાડા ગામના ખેડૂત શશિકાંત પરમારે પોતાના ખેતરના ગેટ ઉપર અને એક ઝાડ ઉપર દુર્લભ ગણાતી કૌરવ પાંડવ ફૂલની વેલ ચડાવી છે. હાલમાં આ વેલ ઉપર આકર્ષક ફૂલ આવ્યા છે. આ ફૂલને પહેલી વાર જોઈને મંત્રમુગ્ધ થઈ જવાય છે. આ ફૂલ જોવામાં સુંદર તો લાગે જ છે, સાથે હિન્દુ ધર્મમાં આ ફૂલનું ખૂબ મહત્વ છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.